સતત એવા સમાચારો સાંજે પાંચ વાગ્યાથી આપી રહ્યા હતા કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર થયું છે, એટલે યુદ્ધ વિરામ માટે બંને દેશો રાજી થયા છે. પણ પાકિસ્તાન જાણે કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, એટલે પાકિસ્તાન સુધરવાનું નથી એ પ્રકારની હરકતો ફરી એકવાર ભારતના સરહદીય વિસ્તારોમાં શરૂ કરી. જમ્મુથી લઈને છેક કચ્છ સુધી પાકિસ્તાને ફરી એકવાર હુમલા શરૂ કર્યા. ફરી એકવાર ડ્રોન દેખાયા છે, ફરી એકવાર વિસ્ફોટોના અવાજ સંભળાયા છે. જમ્મુના જે મુખ્યમંત્રી છે ઓમર અબ્દુલ્લા, એમણે પણ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર લખ્યું કે આ કેવા પ્રકારનું સીઝ ફાયર છે જ્યાં પાકિસ્તાન ફરી એકવાર હુમલો કરી રહ્યું છે. શ્રીનગર, અખનૂર, પૂંછ સહિતના વિસ્તારોમાં, જમ્મુ કાશ્મીરમાં, કચ્છમાં પણ અમુક વિસ્તારોમાં ફરી એકવાર ડ્રોન દેખાયા છે. આ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ટ્વીટ છે અને ટ્વીટમાં લખ્યું છે કે "Several drones have been spotted in a Kutch district. Complete blackout will be implemented now. Please stay safe, don't panic." રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહી રહ્યા છે કે કચ્છમાં અમુક જગ્યાઓ પર ડ્રોન દેખાયા છે. કચ્છમાં જે બ્લેકઆઉટ રદ કરવામાં આવ્યું હતું, ફરી પાછું વહીવટી પ્રશાસને પણ લખ્યું છે કે કચ્છમાં સંપૂર્ણપણે બ્લેકઆઉટ છે, કેમ કે કચ્છના હરામીનાળા અને જખો આસપાસના વિસ્તારોમાં એવા સમાચાર છે કે ત્યાં ડ્રોન દેખાયા છે. ફરી એકવાર પાકિસ્તાની ડ્રોન દેખાયા છે. સીઝ ફાયરનું વોયલેશન પાકિસ્તાને કર્યું છે અને એટલા માટે જ ફરી એકવાર સંપૂર્ણ કચ્છમાં બ્લેકઆઉટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. બનાસકાંઠામાં પણ હલચલ જોવા મળી છે એવા સમાચાર સામે આવ્યા છે અને કચ્છના જે કલેક્ટર છે એમણે લખ્યું હતું એમના ટ્વીટ પર કે આજે રાત્રે બ્લેકઆઉટની સૂચનાનો અમલ કરવાનો રહેતો નથી. પણ હવે ફરી એકવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે, ગભરાશો નહીં, પેનિકમાં નહીં આવશો, પણ સલામત રહો, સુરક્ષિત રહો, કેમ કે ફરી એકવાર કચ્છમાં પણ હલચલ જોવા મળી છે. કચ્છના અમુક વિસ્તારોમાં ડ્રોન જોવા મળ્યા છે. આ સિવાય બારથી તેર જગ્યાઓ પર પાકિસ્તાને ફરી એકવાર હુમલો કર્યો છે, જેમાં ઉધમપુર છે, અખનૂર છે, નૌશેરા છે, પૂંછ છે, રાજૌરી છે, મેંઢર છે, જમ્મુ છે, સુંદરબન છે, આરસપુરા છે, અરનિયા છે અને કઠુઆ છે. આ બધા જ વિસ્તારોમાંથી દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં ફરી એકવાર પાકિસ્તાને પોતાની નાપાક હરકતો છે એ દેખાડી છે. ફરી એકવાર ભારતીય સેના છે એને જડબાતોડ જવાબ આપી રહી છે. બીએસએફને છૂટો દોર આપવામાં આવ્યો છે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાનો. પાકિસ્તાનની આ હરકતોનો ભારતીય સેના જવાબ આપી રહી છે. હવે પાકિસ્તાનને ઊંધે કાંધ પછાડવાનું છે એ નક્કી છે. નમસ્કાર.